લો દોસ્તો, તે બધાને રામ રામ ને આજના માટે હું વહેલો ઉઠ્યો હતો, કારણ કે આજે હતી આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને આજે આપણે ટ્યુશનમાં પણ રજા હતી, એટલે હું વહેલો તો ઉઠ્યો જ હતો, કારણ કે રંગોળી કરવાની હતી. એટલે રંગોળીમાં પછી રંગ પીરો. પહેલાં તો મેં દોરી નાખી, દોરી હતી કઈ હાંજે દોરી નાખી હતી રંગોળી. મેં કાલે વિડીયો ઉતાર્યો ને પછી મેં દોરી નાખી હતી. પછી મેં કીધું કાલની કાલની દિનચર્યામાં આપણે કહી દેવું કે આપણે પછી રાતે રંગોળી પણ દોરી હતી. પછી સવારે મેં કલર પૂર્યો અને કલરમાં કોમ્બિનેશન આપણને હરખું આવડતું નહોતું. આ જો આ મેં રામ ભગવાન દોર્યા હતા, જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર. રામ ભગવાન તમને કેવા લાગ્યા મને કોમેન્ટમાં જરૂરથી તમે જણાવજો. અને આપણે દિનચર્યામાં જે કહીએ છીએ સાચું જ કહીએ છીએ. તમે કહેતા હશો કે આ હેત છે એ ફાંકા મારી દેતો હશે, ગમે એ બોલ દેતો હશે, પણ ના ના, એવું નથી. હું સાચું જ તે કહું છું. મને મારા દોસ્તાર પણ અત્યારે અડધા જોવે છે, એટલે એને પણ તમે પૂછી શકો છો કે હું સાચું કહું છું કે ખોટું કહું છું. તો પછી આપણે ઘડીક આમને રમ્યા. પછી હું ધાબે ઉપર આપણે ધ્વજ તો કાલે તે લગાડી દીધો હતો. પછી આપણે રેલીમાં ગયા. રેલી બહુ મોટી હતી, એટલા માટે અમે પણ રેલીમાં ગયા, જોડાણા, રામ ભગવાનના નારા લગાડ્યા. આવી રીતના અમે રેલીમાં પણ જોડાણા હતા. અને મારા દોસ્તાર હતા, બે ત્રણ તો દોસ્તાર હતા, એ પણ કહેતા હતા હાલ આપણે રેલીમાં જઈએ. મેં કીધું કે હાલો તો હું ત્યાં આવું. એટલે પછી મેં તે રેલીમાં જોડાઈ ગયો હતો, સાયકલ લઈને હો. આગળ પાંચ ઘોડા, પાછળ બે ઊંટ. પછી રામ ભગવાન બન્યા હતા, સીતા માતા બન્યા હતા, શબરી માતા બન્યા હતા, લક્ષ્મણ બન્યા હતા. આવી રીતના બધાએ રેલી કાઢી હતી અને રેલી પણ બહુ મોટી હતી, પોલીસ પણ હતી અને સર ટીચર પણ હતા, કારણ કે સ્કૂલમાંથી નીકળેલી હતી રેલી, એટલા માટે સર ટીચર તો હોય જ તે ને. એટલા માટે અમારી સ્કૂલ નહીં પણ અમારે બીજી અમારે ત્યાં આવેલી છે એ સ્કૂલ. અને પછી આપણે બપોરે જમી લીધું. પછી બપોરે જમીને પછી પાછા આપણે હેઠે પછી રમવા ઘડીક વયા ગયા બધા. ઘડીએ ને ઘડીએ પછી રેલીઓ આવતી હતી, રેલી રામ ભગવાનની, એટલા માટે પછી અમે પણ એ જોતા હતા કયું ના. પછી પછી અમારી સ્કૂલ ગુરુકુળમાં ફંક્શન હતું, તે અમે ત્યાં પણ ગયા હતા. ત્યાં પણ ખૂબ જ મજા આવી. પહેલાં તો અમે ઘનશ્યામ મહારાજની આરતી થતી ત્યાં અમે આરતીમાં લાભ લીધો. પછી અમે ફંક્શનમાં જોડાણા. પછી ફંક્શનમાં ઘડીક રહીને પછી પાછા અમે ઘરે આવી આવ્યા. પછી ઘરે આવીને જમી લીધું. પછી જમીને અત્યારે હું તમારી સામે અત્યારે છું અને હું અત્યારે તમારી સાથે વિડીયો ઉતારું છું. અને આના પછી કાંઈ થાય તો પણ હું તમને કા નેક્સ્ટ વ્લોગમાં, વ્લોગ તો નહીં પણ દિનચર્યામાં કહીશ. અને હું તમને કાલે મારો સેટઅપ બતાવવાનો છું. મારો સેટઅપ મેં એક શોર્ટમાં મૂકી દીધો છે. મેં મારી ચેનલમાં તે શોર્ટ મૂક્યો હતો, એમાં મેં મારો સેટઅપ તમને બતાવેલો છે. પણ હું હજી સારો લાગે એટલા માટે હું લોંગ વિડીયોમાં પણ મારું સેટઅપ બતાવીશ, તો તમે જલ્દીથી મારા લોંગ વીડિયો પૂરેપૂરા જોવાની કોશિશ કરજો અને મને પણ જરાક મદદ કરજો. અને તમે પણ, અને અડધા કહેતા હોય છે કે હેત અડધા ખોટા વીડિયો બનાવે છે, અડધા આમને આમને ગમે બોલી દેતો હોય છે. મેં વચમાં વિડીયોમાં કીધું, પણ ના ના, એવું નથી. હું દરરોજનું જે મારા દિનચર્યામાં થાય એ હું લખું છું, પછી અત્યારે હું વાંચી વાંચીને તમને કહું છું, એટલા માટે યાદ રહેશે, નકર પછી ગમે એવું ન પછી ફેંકી દઉં. તો આ ફેંકવું એ તમે ગુજરાતીને પૂછી શકો છો. અને આપણા આ ગુજરાતી દિનચર્યા નંબર દસમાં આપણું તમારું પૂર્ણ વિરામ થાય છે. તો આજના માટે બધાને રામ રામ ને હવે જય શ્રી રામ.